સુરત શહેર પોલીસ માટે ઓગણીસ, વીસ અને એકવીસ એપ્રિલે હેલ્થ કેમ્પનું આયોજન કરાયું છે. અઠવા લાયન્સ પોલીસે હેડક્વાર્ટરના કોમ્યુનિટી હોલ ખાતે પોલીસ જવાનો માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું છે. પોલીસ કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું પોલીસ મુખ્ય મથક ખાતે સુરત શહેર પોલીસ વડા અનુપમસિંહ ગેહલોતના હસ્તે આરંભ કરવામાં આવ્યો છે, જેમાં અનિયમિત જીવનશૈલી અને ખાનપાનની ટેવો, કામના ભારણ, કામના અનિયમિત કલાકો, તણાવયુક્ત વાતાવરણના લીધે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ હંમેશા તણાવમાં રહેતા હોય છે, જેને લીધે ડાયાબિટીસ, કેન્સર, હૃદયના રોગો, કિડનીના રોગો, કેલ્શિયમની ઉણપ, એનિમિયા જેવી બીમારીઓ પોલીસ જવાનોને થવાનું જોખમ રહે છે. પરંતુ મોટે ભાગે આવી બીમારીઓનો ભોગ બનેલા પોલીસ જવાનો તેનાથી તદ્દન અજાણ હોય છે. સામાન્ય રીતે કોઈપણ રોગ શરૂઆતના તબક્કે યોગ્ય રીતે નિદાન થાય તો તેની સારવાર કરવામાં સરળતા રહે છે. પોલીસ જવાનોના સ્વાસ્થ્યની જાળવણીની સાથે વધુ આર્થિક બોજ પણ પડતો નથી. ઓગણીસ, વીસ, એકવીસ એપ્રિલે હેલ્થ કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં છ હજારથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Police welfare પ્રવૃત્તિના ભાગરૂપે દર વર્ષે અમે અમારા પોલીસ સ્ટાફના સાડે છ હજાર જો મહેકમ છે એના મેડિકલ ચકાસણી કરાવીએ છીએ, જેમાં એના આઈસાઇટ, અમને ઇસીજી હોય છે, આપણો ડાયાબિટીસ હોય, બીપી હોય, અને એના પછી જો અગર કુછ એમાં નીકળે છે સિરિયસનેસ તો પછી ફર્ધર જો એ સ્પેશલાઇઝડ અમે જ્યાં પે સારવાર લઈ શકે ત્યાં અમે કરાવીએ છીએ. સાડે છ હજાર જેટલા લોકોના મહેકમ હોય, જેમાં સિવિલિયન સ્ટાફ બી આવે જોઈએ, તો એના જ ભાગરૂપે આજે જો ત્રણ દિવસના કેમ્પ પોલીસ હેડક્વાર્ટરના કમ્યુનિટી હોલ ખાતે શરૂઆત કરવામાં આવી છે, જેમાં સેન્ટર ફોર આઈ હોસ્પિટલના મદદથી અમે કરીએ છીએ. ઘણા બધા લોકોને CIVIL HOSPITAL બી થયા છે, પરંતુ ત્યાં અમરનાથ યાત્રા યાત્રાળુઓનો અત્યારે ચકાસણી ચાલુ છે, જેના લીધે અમે અહીંયા સ્ટાર્ટ કર્યા છે. અને અમે સ્વસ્થ રહીશ ત્યારે અમે પરિવારને સાચવી શકીશ અને સાથોસાથ એક સારા જો હેલ્ધી કાયદાની વ્યવસ્થા અમે જાળવી શકીએ શહેરથી શહેરમાં. એના માટે બહુ જરૂરી છે કે અમે સ્વસ્થ રહીએ. આ આશયથી અમે અત્યારે મેડિકલ ચકાસણી ચાલુ છે.
આ હેલ્થ કેમ્પ કેટલા દિવસ ચાલવાનું છે?
આ ત્રણ દિવસના આયોજન અત્યારે કેમ્પના છે.